જોઈ રહ્યા છો સનાતન ન્યૂઝ નેટવર્ક ભેસાણ નજીક આવેલા સુપ્રસિદ્ધ તીર્થક્ષેત્ર પરબધામ ખાતે આગામી તારીખ સાતમીએ પરંપરાગત રીતે અષાઢી બીજ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે દર વર્ષે કરતા આ વર્ષે ધારણાથી પણ વધુ જનમેદની ઉમટે તેવું જણાઈ રહ્યું છે આ ધાર્મિક મહોત્સવના આયોજન માટે તડામાર તૈયારીઓ તૈયારીઓ પૂર્ણતાને આરે છે પરબધામના મહંત કરશનદાસ બાપુ ગુરુ સેવાદાસ બાપુના સાનિધ્યમાં યોજાઈ રહેલા અષાઢી બીજ મહામહોત્સવ અંતર્ગત તારીખ સાત જુલાઈના સવારે સાત ને ત્રીસ વાગ્યે બાપુના હસ્તે નિશાન પૂજન અને ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાશે ત્યારબાદ લોકમેળો ખુલ્લો મૂકવામાં આવશે જોકે માનવ મહેરામણ તો તારીખ છ થી જ આવવાનો શરૂ થઈ જશે સવારે પૂજન અર્ચન યજ્ઞ સહિતના ત્રિવિધ કાર્યક્રમો યોજાશે ભોજન પ્રસાદ માટે પાંચસો બાય પચાસ ફૂટના મહાકાય પાંચ રસોડામાં રસોઈ તૈયાર કરવામાં આવે છે ત્રણ હજાર કાઉન્ટર મુકાયા છે એક પગંતે એક લાખ લોકો બેસીને પ્રસાદ લઈ શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે ખાદ્ય સામગ્રી લાવવા લઈ જવા માટે સો ટ્રેક્ટરનો ઉપયોગ થશે પ્રસાદમાં શુદ્ધ ધીનો શીરો રોટલી શાક ગાંઠિયા દાળભાત સંભારો પીરસવામાં આવશે સ્વયંભુ યોજાતા આ લોકમેળામાં આવતા બાળભાવિકોને ધર્મની સાથે મનોરંજન મળી રહે તે માટે અવનવી રાઇડર્સ પણ પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ આવી ચૂકી છે આ વખતે નવી રાઇડર્સ પણ જોવા મળશે પરબધામ ખાતે યોજાનાર લોકમેળા માટે સરકારી અધિકારીઓ પણ મહોત્સવમાં ખડે પગે મામલતદાર આઈ થાર પારગી कात्रिया वीज इजनेर डी एम चोचा सहित अधिकारी उपरांत दरारा पुलिस वहीवती द्वारा पोलसी तेमज, तेमज जी आर दीना जवानों खड़े पगे फरज बजावशे आ महोत्सव में आना भाविकों ने कई तकलीफ न पड़े तेनी तकेदारी ना भागरूपे सुसज आयोजन करी रहा छे સતદેવદાસ અમરદેવદાસ હું શાસ્ત્રી શ્રી પ્રવિણચંદ્ર જોશી પરબધામ આચાર્ય અત્રે આ પરબધામના અષાઢી બીજના મહામોત્સવ નિમિત્તે સ્વયંભૂ મેળો ઉજવાઈ રહ્યો છે અને મેળાની સંપૂર્ણ રીતે તૈયારી થઈ ગઈ છે જેમાં યજ્ઞ ભોજન અને ભજનનો ત્રિવેણી નું આયોજન કરવામાં આવ્યું છે બુજ્ય બાપુ દ્વારા અને યજ્ઞો બ્રાહ્મણો દ્વારા યજ્ઞો કરવામાં આવશે હજારોની સંખ્યામાં સ્વયંસેવકો પોતાની સેવા આપશે અને રસોડાની અંદર પણ સુંદર મજાની પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે આ વર્ષે વધારે જનસંખ્યા અને જનમેદની ઉંમટે એવી આશા દર્શાવવામાં આવી છે જો કે પરબધામનો મેળો અષાઢી બીજનો મહા મહોત્સવ અષાઢી બીજના દિવસે દેવીદાસ બાપુને અમર માયે જીવતા સમાધિ લઈને ચેતન સમાધિને જાગ સમાધિ લઈ છે અને તેથી અત્યારે અષાઢી બીજના પરંપરાગત ઉજવાતા આ મેળાની અંદર સાધુ સંતો મહાપુરુષો ગિરનારના સિદ્ધો સંતો મહંતો બધા વધારે છે દર્શનાર્થે તો આ સ્વયંભૂ મેળામાં અતિશય બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે અને સ્વયંભૂ રીતે સ્વેચ્છાએ વધારવા અહીંયા પરબધામની અંદર સ્વયંભૂ મેળામાં લાભ લેવો એવો અનુરોધ કરવામાં આવે છે પૂજી બાપુના આશીર્વાદથી આ સંપૂર્ણ મેળો સારી રીતે ઉજવવામાં આવે અને સંપૂર્ણપણે ભોજન ભજન યજ્ઞ આધ્યાત્મિક ભાવ સાથે ઉજવવામાં આવે આ મેળાનું બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે હવે આ આયોજન પરિપૂર્ણ થવામાં આવ્યું છે સમગ્ર પ્રકારની તૈયારીઓ પરિપૂર્ણ થઈ છે અને હવે સંપૂર્ણ બીજની રાહ જોઈ અને આ મેળાની અંદર સ્વયંભૂ રીતે બહોળી જનસંખ્યામાં બધા ઉપસ્થિત રહે એવી આશા દર્શાવવામાં છે અષુષક દેવદાસ અમરદેવદાસ